Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 ઓક્ટોબરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે, 2500થી 3000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
25, 30, 31, 32, 35, 35 બાપુ, 35, 1635,
તું આખો ધીરે જાય.
36.
36, 37, 38, 39, 40, 41, 40 રૂપિયા, 1640.
વીરુભાઈ જાય છે, જવા દે.
હા, 1640 રૂપિયા કરો ભાઈ એમાં.
ભારત કરો, હાલો.
ભારત.
હાલે એટલે જ નથી આવ્યું.
1640 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, લેનાર ભારત.
હાલ ભાઈઓ, લે 1600 ભઈલા, 1600 કે ભાઈ.
વીરુભાઈ પૂછ લઈને ગાડી પૂરી કરવાની.
1580.
1580 પાકા.
હાલો બાબુ, 85, 2, 5, 7, 9, 10, 11, 12, 13,
સાંભળે આવશે.
હા, આ બધું ઈ જ છે ને.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 27, 1627, 1627.
આમાં કઈ સારું છે? આ નંબર નબળું છે. હાલો બાપુ,
1627 રવિ એક નંબરમાં.
1600 રવિ કરે એક નંબર.
1627 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર રવિ.
27 પાક. હાલો બાપુ.
દલાલ કોક ડાયા છે. તો ત્રી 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 ત્રી
30, 31, 32, 33, 34, 35, 36, 35, 1635 બાપુ.
હા, રવિ
હાલો, 1635, 1635 બાપુ લ્યો, 1635.
એક નંબર માર દે.
હારો કપા એને ના પાડી.
તો એક નંબર કર, એક નંબર કર ને.
36, 36 થયા. હમણાં ખરું પણ ખેમ તો ખરો. 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44.
ભારત.
હવે કરો એક નંબર ને રવિ.
1644 રૂપિયા જૂનો કપાસ, પીળાસમાં, લેનાર રવિ.
હા, થઈ ગયું.
હા, તો અહીંયા ઊભા હોય એટલે અમને ઉપાધિ હોય ને.
આમે ઊભો ઉમરભાઈ નંબર જો અત્યારે તો ખવડાવ હાથ વાગ્યામાં. 7 વાગ્યામાં જાતો ફોટો.
હા ભાઈ, ના ના, એને સિરિયસલી પૂછ લ્યો.
તમારા મિત્ર છે, સિરિયસલી પૂછ લો હું કીધું.
65 70 75 80 81 82 83 84 84 84
મોટા ભાઈ, નાના ભાઈ પેલા
કેટલા ને મહિલાના હે તો વાંધો
1484. ના ના, એના નહીં. 84, 85, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20, 22, 23, 24, 24, 28, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 38.
ચાલુ છે.
અમરેલી જવાનું છે?
હા, ના જરૂર નથી હવે.
42, 43, 44, 45, 46, 48, 49, 49, 49.
આ બે નંબર મારી દેજો.
1549 રૂપિયા કરો ભાઈ અમારે
1549 રૂપિયા નવો કપાસ, માઇનો નેચરલી હવા સાથે લેનાર રવિ.
આપણે કીધેલું છે હવે ભાવે.
ભારે જોઈ લો, ભારે ખોલ નાખી છે એટલે બધી એક જ આવશે.
1400 રૂપિયા દર્શન ભાઈ, આપણે ભૈલુભાઈ 1400, 1400 બાપુ 50 રૂપિયા પાકા 1350.
13 ભારી છે તમને આકડિયા ગામ આવશે.
દર્શન 1350, 1350, હે 51, 52, 53, 54, 55, 55. ફોન આવ્યો. 56, 57, 58, 59, 8, 8, 8, 5, 3, 5,
હાલી જવા દે, પણ ફોન આવ્યો છે પછી એમથી ત્રણ વાત તો
65, 60.
તો 65માં મારા જ કીધા મેં.
ચાલો બાપુ. 68, 68, 69, 73, 72, 74, 74, 78, 80. ભૈલુભાઈ 80 થી હાલો.
પેલું ભાઈ નથી આમાં.
હશે ભાઈ, એને લેવા
ના ભાઈ, ના, એમ નથી લેવાનું,
અત્યારે મારી દાદા ધંધો કરવા દે ને નંબરમાં ક્યાં તમે મગજ કરો પાકામાં.
નથી લેવાનું. હા, તારે એને આમ બાપુ લે, બાપુ લે,
બાજી 83, 84, 83, 83, 84, 85, 86, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 30, 32, 34, 36, 38, 40, 2, 38.
બાપુ વગર નહીં આપવાનું.
કરો ભાઈ 38 રૂપિયા એમાં.
બે નંબર મારી દેજો.
1438 રૂપિયા નવો કપાસ, મીડિયમ કપાસ, લેનાર રવિ. 1438.
તમારે માથે હાથ મૂકવાનો,
આ હું
40 રૂપિયા હાલો.
તમારે એને આશીર્વાદ દેવાના.
ઓલાને કહી દઉં કે ઓલો આંબા, આ આંબા, આ ઓલા નરેશભાઈ કહે કે મારું ટ્રેડિંગ એવું જોઈ લે, મારે ફોન ન કરો કે કરી દઉં હું.
અને એને કહો હાલતા ચાલતા પગે લાગે તો આશીર્વાદ હોય.
એને જરૂર જ નથી.
આ ભૈલાભાઈ હાલો, લાખણકા ગામ આવે, સુપર માલ.
એના ભાઈ જ એવા હાલે છે તો એના ભાઈ જ એટલા હાલે છે કે ટેન્શન
રમા
1640 હાલ પેલું ભાઈ
ભાઈ થોડા હાલે.
આમ જો નબળી ભારી નોખી છે.
તોય આશીર્વાદ દેવાના હોય.
આશીર્વાદ તમારા બ્રહ્મ દેવતાના મારી માથે છે.
પણ મેં એને એ જ કીધું કે આશીર્વાદ માથે હાથ મૂકો, ગાલે ફેરવો, એ કંઈક બીજું સમજી બેસ.
40 રૂપિયા
થઈ ગયા 1600 ચાલુ કરી.
કરવા છે તમારે લેવો
આ ઓલું એક આંબાનું આવ્યું છે, ઓલું જૂનામાં એક નંબરમાં જોઈજો, એ ટ્રેડિંગ છે, એવું લાગે તો બોલાવી લેજે એને.
20 રૂપિયા 1600 હાલો. એને 1600 કીધા ઈ ભલે આપણે
હા,
ખુલ્લી.
હાલ છે ભારી એક ફ્રીમાં દેવી.
હા હા, હાલ ચાલ, એ ધણી
કેટલા છે?
30 થયા 1600.
એને જવા દે.
31.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 40, 1640.
સારું છે લાખણ ગામ આવે.
હાલો, 40 થયા છે.
40માં થયા તમારે. હાલો.
40 થયા છે. તને કેટલે
કરો ને મને
એક ઉપર એક દારૂ આવે, નબળી ભારી નોખી આવશે બાપા.
1640.
નહીં લે.
42, 43, 44, 45, 46, 47, 48, 49, 48.
બોલો બોલો. કરો શ્યામ.
શ્યામ.
એક નંબર કરો મોટી ભારી.
1648 રૂપિયા નવો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
41.
42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54. 1654 રૂપિયા.
1654 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ, જૂનો કપાસ.
1451 રૂપિયા.
શ્યામ એક નંબર કરી નાખજો, અહીં જવા દીજે.
આ 54માં એક
બોલાવી લો ને, આવી ગયું.
54 નહીં, 50 હતા ને.
71, 72, 74, 74, 76, 74, 80, 81, 82, 83, 90, 91, 92, 93, 95, 9, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 17. જોઈ લો, 1500.
દેવધરી એક જ ધારો માલ. હા, કાંઈ નો ઘટે.
આપણામાં હોય તો 18.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59. બાપુના 59 બોલ. હા.
60 મારા કરી નાખ હાલ.
60, 61.
તો લઈ જાઓ ભાઈ.
61 રૂપિયા કરો ભાઈ એમાં.
1561 રૂપિયા નવો કપાસ સુપરમાલ, લેનાર રાધેશ્યામ જીનિંગ.
1450, 52, 54, 55, 57, 68, 70, 72, 73, 80, 81, 82, 83, 90, 1490, 91, 92, 93, 94, 95, 97, 98, 9, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
કપાસ જોઈ લો, કપાસ જોઈ એવું થયેલી તમ તાર લઈ. ગરમ નહીં નીકળે અને આ કરતા અંદર સારું નીકળે છે.
મારા વાલા, જોઉં છું.
કોરો માલ છે બધો બહુ.
હવે બંધ.
1524 રૂપિયામાં રવિ.
ઘટે નહીં એવો કપા હતો.
અંદર ગરમ છે.
1524 રૂપિયા મીડિયમ સુપરમાલ, નવો કપાસ, નેચરલી હવા સાથે, લેનાર રવિ.
કેટલા થયા? 1500 ને
24. હા.
હા, નવો છે અને આ જૂનો, આ પહેલા વિનાનો.
નવો
બસ, તોય નવો છે. એટલે હારે વેચાય.
ના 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 ના, નોખો છે ઈ નહીં બાપુ, આવડે આઠ.
આઠ હોરી એક લાઈનમાં.
આ તમે લઈને આવ્યો બરોબર.
આ આવે ને.
આ એના 15.
ઈ નોખી, ઈ 10, ઈ વરસાદ પછી વીણે.
1500.
વરસાદ પછી
150.
1450.
1450 વેચે છે કઈ?
95,
હા, તો કાંઈ નહીં, જવા દે.
1500, 1500.
એક.
એક બાપુ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
25.
26 બાપુ, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 2, 40, 40 રૂપિયા શ્યામ.
હા, ભરતભાઈ.
1540 શ્યામ.
1540 રૂપિયા નવો કપાસ, લેનાર શ્યામ, નેચરલી હવા સાથે. 1348 રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ, કપાસવાળા ખેડૂતભાઈ સંજયભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં 1300 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી બજાર રહેલું છે. જૂના કપાસમાં 1580 રૂપિયાથી લઈને 1660 રૂપિયા સુધી બજાર રહેલું છે. આજે ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.